નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 20/03/2024, વાર બુધવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1600 રૂપિયા, ઘઉં 482થી 535, ઘઉં ટુકડા 503થી 590. તુવેરની વાત કરીએ તો 1551થી 2125 રૂપિયા, ચણા 995થી 1136, અડદ 1450થી 1950, મગ 1784થી 2033, ચણા સફેદ 1500થી 2242, મરચાં 1340થી 3600 રૂપિયા, સિંગદાણા 1610થી 1700 રૂપિયા, મગફળી જાડી 1100થી 1320, મગફળી ઝીણી 1075થી 1232, એરંડા 1094થી 1159, તલી 2350થી 2650, સોયાબીન 844થી 876, તલ કાળા 2744થી 3137. લસણની વાત કરીએ તો 1350થી 2926 રૂપિયા, ધાણા 1225થી 1911. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4150થી ઊંચો ભાવ 4832 રૂપિયા, રાઈ 1110થી 1340, મેથી 1050થી 1320, વટાણા 1125થી 1475, રાયડો 850થી 940. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 300 રૂપિયા, કલોંજી 2800થી 3621 રૂપિયા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1116થી ઊંચો ભાવ 1571 રૂપિયા, મગફળી ઝીણી 921થી 1266, મગફળી જાડી 846થી 1281, બાજરો 400થી 440, ચણા 980થી 1125, ઘઉં ટુકડા 471થી 525, ઘઉં લોકવન 440થી 509, અડદ 1400થી 1900 રૂપિયા, ધાણા 1291થી 2001 રૂપિયો, સોયાબીન 850થી 890.
મરચાં 651થી 2026. તુવેરની વાત કરીએ તો 1600થી 2040 રૂપિયા. લસણ 500 રૂપિયાથી 2000 રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 4771 રૂપિયા. એરંડા 1080થી 1141. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.